આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જો.
BSc સુધી અભ્યાસ કરેલ છે. કરિયાણાની દુકાન છે, ટ્રેક્ટર છે, ગાડી છે, ઘણું બધું હોવા છતાં આ યુવાનનું હજી ખેલ નથી. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને એને યોગ્ય જીવનસાથી મળી જાય. અને આપણે દર શનિવારે આપણે આ યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈએ છીએ, તો 7:30 વાગે શનિવારે અમારી સાથે જોડાવ. આપણે ગયા શનિવારે સુરેશભાઈ જાદવને જોડેલ હતા. તો તમે જો જોડાવા માંગતા હો તો તમારો મોબાઈલ નંબર મને મોકલો, જેથી કરીને હું તમને એની લિંક મોકલું તો તમે પણ જોડાઈ શકો. તમારા કાંઈ પ્રશ્નો હોય તો રજૂ કરી શકો, કાંઈ સંદેશ આપવો હોય તો આપી શકો. તો તમારો નંબર મને મોકલો એટલે તમને પણ જોડી દેવાય. અને આ ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને જ્યારે હું લાઈવ થાઉં ત્યારે તમને એનું નોટિફિકેશન મળી જાય.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો.
હાલો, મારું સાહેબ બોલે?
હા, બોલું છું.
હા, હું ચેતલવડ ગામ, વિસાવદર તાલુકાનો, ત્યાંથી બોલું છું.
એમ?
હા.
કોણ બોલો છો?
હું લક્ષ્મણભાઈ આહિર બોલું છું.
હા હા હા, બોલો બોલો. હા હા.
તમારા વિડીયો ઘણાય જોયા.
હે?
હા.
હા હા હા.
અને તમે જે આ બધું આવી રીતે ઘણું આમ માણસને માર્ગદર્શન પણ આપો છો.
હા હા.
અને સાચી હકીકત રજૂ કરો છો, બહુ ધન્યવાદ પાત્ર કહેવાઓ તમે.
જી જી જી.
હા, અને સારું કામ કરો છો. તમે તો બાબરા આમ તો અમારે આમ નજીક જ કહેવાય, અમરેલી પાસે.
હા, બરાબર.
હા, હવે મારે એક દીકરાનો સંબંધ કરવાનો છે.
હમ હમ. હમ હમ.
અને દીકરો 37 વર્ષનો છે.
ઓહ. હમ આપણે યુટ્યુબમાં મેળવું છે.
હા, યુટ્યુબમાં મેલું જ જોઈએ ને.
હમ.
ખાલી વાત કરીએ તો મેળે નો આવે તમને.
ભેગું ન થાય ને, હા, એ તો સીધી વાત છે ને.
સીધી જ વાત છે કે આપણે ઓલું કે સાઈઝ લેવા જાવી ને દોણી કરવી
<laughs> એ ભેગું ન થાય, સાચી વાત.
એ નો થાય ને.
હા હા.
એટલે મેં કીધું મારું સાહેબને ફોન કરી.
હા.
અત્યાર સુધી તો ખૂબ દીકરા હાટું દોડ્યા, પણ હવે તોય ક્યાંય નો મેળ આવ્યો.
ભેગું નથી થતું એમ ને?
હા, ભેગો નથી થતું, કેમ કે હવે સમાજમાં બધા બહુ ઊંચા લેવલ માથે વયા ગયા છે.
હમ હમ
ને આપણે મારી ઉંમર તો 67 વર્ષની થઈ ગઈ છે અત્યારે.
હમ
એક મોટો દીકરો છે, એના તો લગ્ન થઈ ગયા છે.
હમ હમ.
અને એ ભાઈ સુરત છે ને આ મારે અહીંયા જેતલપુર મારી પાસે દીકરો રહ્યો છે.
શું નામ છે દીકરાનું?
દીકરાનું નામ છે પ્રતાપ.
હમ. પ્રતાપ, આખું નામ?
પ્રતાપ કુમાર લક્ષ્મણભાઈ ભડક.
હમ. ભડક, ભડક એટલે?
ભડક એક તમારે પાસે લાલપુરનો એક ભડકનો વિડીયો તમારો આવ્યો હતો.
હમ
વિસાવદર તાલુકાનું ગામ લાલપુર.
હમ
પ્રવીણ ભડક.
હમ.
બરોબર. એટલે અમારું ગામ જેતલવડ.
તમારું ગામ કયું? જેતલવડ, બરાબર છે, બરાબર. હમ. હા.
એટલે
કામ શું કરે છોકરો?
કામ મારે છે કરિયાણાની દુકાન અહીં ગામમાં,
હમ
અને ટ્રેક્ટર છે ઘરનું, અને પછી એક ઈકો ગાડી છે.
હમ
એટલે ટ્રેક્ટરના ભાડા કરે અને ઈકો ગાડીનું ભાડું આવે તો એ કરે, અને દુકાને રે, અને કદાચ કાંઈ ઘટતું કારવતું હોય માલ તો દુકાનનો માલ લઈ આવે.
હમ.
એટલે દીકરો તો મારો ભણેલો જ છે,
કેટલું ભણ્યો?
એ BSc IT કરેલ છે.
શું વાત કરો?
હા, અને એ નોકરી કરતો રાજકોટ.
હમ
એટલે આજથી 10 વર્ષ પહેલા એને નોકરી મૂકી દેવાની ફરજ પડી,
હમ
કેમ કે હું બીમાર પડ્યો.
હમ
પછી બીમાર પડ્યો એટલે ઓલો ભાઈ સુરત, એટલે એ પછી આને અહીંયા આવ્યો મારી સારવાર કરવા.
હમ
એટલે મને બે ઓપરેશન આવ્યા હારણગાંઠના, બે બાજુ બે સાઈડમાં.
હમ
એટલે 4 મહિના આરામ કરવાનો થયો, તો પછી દુકાન ઘરની અને દુકાન
હમ હમ
બંધ કરવી મેળ આવે એમ નહોતો.
હમ
અને અમારે જમીન પણ છે,
હમ. કેટલું?
એ છે 15 વીઘા જમીન છે.
હમ
એટલે એમ છે. એટલે પછી એને નોકરી જાતી કરી કે હાલો ને દુકાન છે આપણે, સારો ધંધો હાલે છે, એટલે મેળ આવી જાય.
હમ
તો મેળ કઈ આવ્યો નહીં, એમાં બધું આવું થઈ ગયું. એટલે
હમ.
એટલે જો અમારા જો કોઈ એવું પાત્ર હોય તો ક્યાંય વાત કરાવો તો.
5 તારીખના લગ્ન છે દીકરીના.
હમ
હા.
હમ.
એટલે ફોન કર્યો.
મને કઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેળ દેવું, બરાબર ને?
એ હા.
હા.
હમ. ઉંમર થોડીક વધારે થઈ ગઈ પણ.
હા, સાચી વાત છે તમારી.
હમ હમ.
એટલે આપણે એમ ઉંમરમાં થોડુંક મોટું હોય, 45 વર્ષ સુધીનું તો એવું હાલે એમ.
સમજાઈ ગયું. અગાઉ કર્યું તું કઈ એનું?
નહીં નહીં નહીં.
ક્યાં નથી કર્યું એમ ને?
હા.
આપણે કયા સમાજમાંથી આવો?
આહિર સમાજમાંથી.
આહિર સમાજમાંથી.
સાહેબ, સાહેબ, જય ભીમ.
હવે આપણે કયા સમાજમાં આમ ગણતરી રાખો?
તો શું કંકોત્રી હોસ્પિટલ મૂકવાનું છે 5 તારીખે.
આપણે તો એમ માનો ને કે દીકરી હારી સંસ્કારી હોય
હમ.
એટલે કઈ વાંધો નથી.
એમ ને?
હા.
હા હા, આયા આયા બધાને કીધા.
હમ. બરાબર, કોઈ પણ સમાજ હાલે એમ ને?
હા.
ના ના, ફોન તો કરવો પડે.
હમ હમ.
હા હા.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તો અત્યારે તો અમે ત્રણ જણા જ છીએ અહીંયા.
હમ. મકાન ઘરના છે?
હા, મકાન ઘરના છે.
હમ. કઈ વાંધો નહીં.
હા.
છોકરો ફોટો બોટો મોકલો, આપણે યુટ્યુબમાં મળી જાય, બરાબર ને?
હા.
બીજી કઈ આમ વ્યસન કે એવું કઈ ખરું છોકરાને?
કોઈ વ્યસન નહીં.
હમ હમ.
હા, સીધો સાત્વિક, કોઈ વ્યસન ને કઈ અડવાનું નહીં.
હમ હમ
અને આ તો અત્યારે મેં મારા ફોનમાંથી ફોન કર્યો છે, એ ફોન વાપરે છે.
હમ.
તો એના ફોનમાંથી ફોટો મોકલે કે આમાંથી?
ના, આમાંથી જ મોકલો ને, વાતચીત આમાંથી કરેલી હોય ને એટલે.
હા, બરાબર છે. તો આમાંથી આગળ મોકલાવું ફોટો.
હમ
અને એક તમને કહું કે ઓલા મીરાબેન હતા, રાજકોટ રહે છે ને દવાની કંપનીમાં નોકરી કરે છે, જોબ કરે છે.
હમ
એનો વિડીયો તમારો ઓડિયો મેં સાંભળ્યો હતો.
હમ હમ
અને ઉંમર એની 25 વર્ષની છે ને, એ એમ કહેતા હતા કે મારે ગમે એ સમાજ હોય તો હાલે.
હમ.
મીરાબેન સોલંકી, તો એનું થઈ ગયું છે, કેમ છે?
હવે એના પછી બંધ રાખ્યું છે અત્યારે.
હા,
એની ગણતરી હમણાં નથી એમ ટૂંકમાં.
બરાબર.
બરાબર ને?
હા,
એવું છે.
પણ આપણે શું છે કે એવું એક સિંગલ પાત્ર હોય ને તો હાલે. પછી બહુ એમ માનો કે ભેગો દીકરો હોય, મોટો જુવાન દીકરો હોય તો એ નો મેળ આવે.
હમ.
દીકરી હોય તો હાલે, દીકરીનો વાંધો નહીં.
હા બરાબર, હા હા.
હા, પણ જો દીકરો હોય ને દીકરો નાનો હોય ને 2-3 વર્ષનો કે એવો હોય તો એને શું છે કે અહીંની ખડ પડી જાય, આપણે એને એક બાપુજી તરીકે જ જોવા માંડે.
હા, એ તો બરાબર છે.
અને ઓલો મોટો દીકરો હોય, એમ માનો કે 15-16 વર્ષનો કે એવો હોય દીકરો, તો એને મારા બાપુજી નથી એવું જ ખરેખર લાગે ને એમ.
હમ. હા બરાબર.
હા, કોઈ આપણે વાત કરતા હોય કે ગમે એમ લાગે કે એને કઈ કહેતા હોય તો એને એમ થાય ને કે આ મારા પપ્પા નથી તો એ મને આમ કહે છે ને.
હમ હમ. હા, એવું થાય, સાચી વાત છે.
હા.
હમ
હા, એટલે તો હાલો, આમાંથી આ ફોટો મોકલે તમને.
ભલે ભલે, વાંધો નહીં, ભલે.
હા હા.
એ હા.
હા.
5 તારીખ.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.